મિત્રો, આજે આપણી આ ચેનલ પર પાવરટ્રેક કંપનીનું 434 મોડલ ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે અને આ ટ્રેક્ટરને જે લોકોને ખરીદવાનું હોય એ વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ ટ્રેક્ટરની બધી માહિતી આપણે આ જ વિડીયોમાં આપવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો કે આ પાવરટ્રેક કંપનીનું 434 ટ્રેક્ટર મોડલ છે અને વાત કરી દઈએ આના ટાયરની તો 50થી 60% જેવા ટાયર જોવા મળે છે. કન્ડિશનની વાત કરીએ તો ટ્રેક્ટર કમ્પ્લીટ છે અને મિત્રો, વાત કરીએ ગિયરની તો ગિયર પણ પાવરફુલ છે, હાઇડ્રોલિક પણ પાવરફુલ છે અને એન્જિન પણ આ ટ્રેક્ટરમાં પાવરફુલ છે. તો જે લોકો સારું એવું ટ્રેક્ટર સસ્તી એવી કિંમતમાં ગોતતા હોય તો એના માટે આ ટ્રેક્ટર સારામાં સારું છે. ઘણા બધા લોકોને અમને કમેન્ટને પર્સનલ અમારા વોટ્સઅપમાં મેસેજ આવતા હતા કે સારું એવું ટ્રેક્ટર અમારે જોઈ છે ને સસ્તી કિંમતમાં જોઈ છે, તો આ એ લોકો માટે આ ટ્રેક્ટર આપણે ખાસ વેચવા માટે લઈને આવી ગયા છીએ. તો મિત્રો, જોઈ શકો છો, હવે વાત કરીએ મોડલની તો આ ટ્રેક્ટરનું મોડલ છે ને એ છે 2006 અને 2007નું છે, એટલે આ ટ્રેક્ટર સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને આ ટ્રેક્ટરના ટાયર પણ 50થી 60% જોવા મળે છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો અમને દેખાતો નથી. હવે ટ્રેક્ટરના થોડા ઘણા આપણી પાસે ફોટા પણ છે, એમાં તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરમાં ખોટું ઓઇલ પણ ક્યાંયથી નથી નીકળતું અને ક્યાંય પણ સડો જોવા નથી મળતો, એટલે ટ્રેક્ટર સારી એવી કન્ડિશનમાં છે અને 2006-7નું છે પણ સાચવેલું એવું ટ્રેક્ટર છે. તો જે લોકોને લેવાનું હોય એ વિડીયો ચાલુ છે તેની નીચે આપણે માલિકના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો. તમારે એક પણ રૂપિયાનું ક્યાંય કમિશન આપવાનું નથી. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે ને શું છે માહિતી જોઈએ તો પાવરટ્રેક કંપનીનું છે tractor, 434 model, gear hydraulic engine complete છે અને મિત્રો, 2006થી 7નું મોડલ છે. ગામ ભૂંભલીમાં જોવા મળશે અને તાલુકો જિલ્લો ભાવનગર છે. કિંમતની વાત કરીએ તો માત્ર 1,65,000 રૂપિયામાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે. માલિકનું નામ અનિલભાઈ છે. અને આવો જ વિડીયો તમારે જો બનાવવો હોય, તમારે કાંઈ પણ વસ્તુ વેચવી હોય તો આગળના આગળ વિડીયોમાં જુઓ, બધી માહિતી આપેલી જ છે.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.